છેલ્લા વિડીયોમાં આપણે સમાંતર શ્રેણીના પ્રથમ n પદોના સરવાળાનું સૂત્ર આપણે તારવેલું. હવે આ વિડીયોની અંદર આપણે થોડા ઉદાહરણો દ્વારા એ સૂત્રનો ઉપયોગ કરીશું. તો ફરીવાર શ્રેણીના પ્રથમ n પદોના સરવાળાનું સૂત્ર આપણે જે તારવેલું હતું એ હતું એસ એન બરાબર n into a plus n by two n minus one into d. હવે અહીંયા આપણે એક શ્રેણી લઈશું, જેમ કે શ્રેણી છે ટુ સેવન ટ્વેલ્વ સેવન્ટીન, એટલે કે અહીંયા પ્રથમ પદ આપણને બે મળશે અને તફાવત આપણને પાંચ મળે છે. હવે અહીંયા આપણે યુગ્મ અને અયુગ્મ પદોના સરવાળાઓ જોવાનો પ્રયત્ન કરશું. જેમ કે પહેલું આપણે લઈએ છે એસ સિક્સ, તો સૂત્ર પ્રમાણે સિક્સ ઇન્ટુ ટુ એનમું પદ ગુણ્યા પ્રથમ પદ પ્લસ એન બાય ટુ, એટલે યુગ્મ છે માટે ભાગ ચાલશે, માટે ત્રણ ગુણ્યા એન માઇનસ વન એટલે કે ફાઈવ ઇન્ટુ સામાન્ય તફાવત ફાઈવ. તો આ રીતે જોઈએ તો આપણને ઘણી સરળતાથી આ ક્વેશ્ચન આપણે સોલ્વ કરી શકીએ એમ છે. આન્સર આપણને એટી સેવન મળશે. તમે જાતે પ્રયત્ન કરશો આવા જુદા જુદા પદો લઈને, જુદી જુદી શ્રેણીઓ લઈને, તો આપણને જવાબ મળશે. ફરી પાછા હું એસ ટેન લઉં છું, તો ten into two plus ten by two એટલે કે five into ten minus one એટલે કે નાઇન ઇન્ટુ ફાઈવ, એટલે આપણને જવાબ મળશે ટુ ફોર્ટી ફાઈવ. તેવી રીતે હું અયુગ્મ સંખ્યા લઉં છું એસ ફિફ્ટીન, તો fifteen into two plus fifteen by two આપણે લઈએ છે, બરાબર, ઇન્ટુ ફિફ્ટીન માઇનસ વન એટલે કે ફોર્ટીન. મેં તમને કહ્યું હતું તે પ્રમાણે કે એ પદમાં યુગ્મ સંખ્યા આવશે જ, એટલે જે ફિફ્ટીન બાય ટુ હતા એના વડે અહીંયા ભાગ ચાલ્યો અને આપણને મળ્યો સેવન ઇન્ટુ ફાઈવ, એટલે આપણને આન્સર મળી ગયો ફાઈવ ફાઈવ ફાઈવ.